ધોળકામાં પુલેન સર્કલથી GIDC સુધી અને પુલેન સર્કલથી કલિકુંડ સુધીના રોડ પર ખાડા પડતા વાહન ચાલકો ત્રાહિમામ. ખાડાના કારણે બાઇક ચાલક ઘવાયો. ધોળકા ખાતે ભારે વરસાદના કારણે પુલેન સર્કલથી ધોળકા GIDC સુધીના ધોળકા ખેડા હાઈવે પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. આ ઉપરાંત ધોળકા બાવળા હાઈવે પર પુલેન સર્કલથી કલીકુંડ તરફના હાઈવે પર પણ ઠેર ખાડા પડી ગયા છે. આ બંને હાઈવે રોડ પર ખાડા પડવાથી વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. વાહનોને નુકસાન થાય છે, અકસ્માત થવાની બીક રહે છે. આજે પુલેન સર્કલથી કલીકુંડ તરફના રોડ પર એચપી પેટ્રોલ પંપ નજીક એક તરફનો રોડ તૂટી જવાને કારણે રોંગ સાઈડમાં વાહન ચાલતા હોવાથી કાર અને બાઇક અથડાતા બાઇક ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારે યુદ્ધના ધોરણે આ બંને હાઈવે ઉપર તંત્ર દ્વારા ખાડા પૂરવામાં આવે તેવી માંગણી આમ આદમી પાર્ટી ધોળકા શહેર પ્રમુખ નસીમ અંસારીએ કરી છે. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.